મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ભવનાથ તળેટી શિવરાત્રી મેળો બે હજાર પચીસ. તો ચાલો મારી સાથે.
જુનાગઢ એસટી બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી જવા માટે ઘણી બધી મિની બસ અહીં ચાલુ કરેલ છે. જુનાગઢ એસટી ડેપો દ્વારા જુનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ બસ સ્ટેન્ડ સુધી નજીવા દરે મિની બસનું આયોજન કરેલું છે. તેમનો ભાવ પચીસ રૂપિયા છે. લાખોની સંખ્યામાં શિવરાત્રિના મેળામાં યાત્રાળુ પધારી રહ્યા છે અને શિવરાત્રિ મેળાનો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે. ભવનાથ બસ સ્ટેન્ડ પાસે જ અહીં પાર્કિંગની વ્યવસ્થા પણ આપેલી છે, જ્યાં તમારું વાહન પાર્ક કરી શકો છો. મિત્રો, આપણે અત્યારે ભવનાથ ગિરનારની ગોદમાં પહોંચી ચૂક્યા છીએ. ગુજરાત એસટી દ્વારા ખૂબ જ સારી એવી વ્યવસ્થા અહીં તમે જોઈ રહ્યા છો. શિવરાત્રિનો મેળો હોય ત્યારે આ રીતે ઘણી બધી વસ્તુ અહીં વેચાતી હોય છે. મેળા દરમિયાન અહીં તમે રોપવેની ટિકિટ પણ બુક કરી શકશો. મેળામાં આવો ત્યારે મીઠું પાન પણ અહીં વેચાતું હોય છે. અહીં કપડાં, પ્લાસ્ટિકની વસ્તુ, ઘણી બધી ચીજ વસ્તુઓના અહીં સ્ટોલ પણ તમે જોઈ શકશો. મેળામાં આવો ત્યારે અહીં જાહેર શૌચાલયની સુવિધા અને પીવા માટે પાણીની સુવિધા પણ અહીં રાખેલ છે. મહાશિવરાત્રિ દરમિયાન અહીંના વેપારી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. અહીં પાંચે પાંચ દિવસ ખૂબ જ સારો વેપાર વેપારીઓ અહીં કરતા હોય છે. અહીંથી તમને લીંબુ શરબત, લીંબુ પાણી, અહીં આવી રીતના ઠંડા ફ્રૂટ ઘણું બધું અહીં વેચાતું હોય છે.
મિત્રો, મહાશિવરાત્રી મેળો શરૂ થાય ત્યારથી પાંચ દિવસ ઘણા બધા યાત્રાળુઓ લાખોની સંખ્યામાં અહીં આ મેળાનો આનંદ લેતા હોય છે. મેળામાં ફાયર અને ઇમરજન્સી સર્વિસ, બુલેટ બાઇક તથા એમ્બ્યુલન્સ ચોવીસ કલાક કાર્યરત હોય છે. મેળામાં બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા, મોતીની માળા સહિતના ઘણા બધા ફેરિયાઓ અહીં ફરતા હોય છે. ગુજરાતમાં ત્રણ મેળા ખૂબ જ વખણાય છે, જેમાં ગિરનાર પર્વતનો મેળો એટલે ભજનનો મેળો, બીજો માધવપુરનો મેળો એટલે કીર્તન મેળો અને ત્રીજો તરણેતરનો મેળો એટલે નર્તન મેળો. લેડીઝમાં કટલેરીની આઈટમ પણ અહીં ઘણી બધી મળતી હોય છે. મહાશિવરાત્રિ દરમિયાન દેશભરમાંથી સાધુ સંતો અહીં પોતાની ધૂણી ધખાવીને અહીં શિવ આરાધના માટે બેઠા હોય છે. સ્વયંભૂ પ્રગટ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ધ્વજારોહણ બાદ મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થતો હોય છે. નોમના દિવસે અહીં સાધુ સંતોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે છે. ભવનાથ તળેટી ઝોન ઓફિસ પાસે સાંસ્કૃતિક કાર્યક્રમનું અહીં પાંચે પાંચ દિવસ આયોજન હોય છે. અહીં ઘણા બધા કલાકાર પોતાની કલાકૃતિ રજૂ કરતા હોય છે.
અહીં બાળકો માટે આ રાઇડ્સ વિભાગ પણ આવેલો છે. ભજન, ભોજન અને ભક્તિનો સંગમ એટલે મહાશિવરાત્રી મેળો. શિવરાત્રિ દરમિયાન શિવ ભક્તો માટે અહીં વર્ષોથી ઉતારા અને અન્ન ક્ષેત્ર ચાલુ જ હોય છે. ગિરનાર તીર્થભૂમિ આધ્યાત્મિક ક્ષેત્રે સર્વશ્રેષ્ઠ ગણાય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.